નમસ્કાર મિત્રો, અત્યારે તમે લાઈવ જોઈ રહ્યા છો બગદાણા ધામનું રસોડું. તો મિત્રો, અત્યારે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો જે ટ્રેક્ટરની લારી ભરીને જે રીંગણા ઠલવાઈ રહ્યા છે મિત્રો. તો આવું રસોડું છે વિશ્વમાં તમને ક્યાંય નહીં જોવા મળે મિત્રો. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો જે ટ્રેક્ટરની લારી દ્વારા એ રીંગણું જે ઠલવવામાં આવે છે મિત્રો. આવી જ રીતે છે એ રસોડું જે દરરોજ બાબા સીતારામ જે બગદાણા ધામનું અહીં મિત્રો આવે છે. અને જે સેવા મંડળો તો એટલા આવે છે મિત્રો કે જે સેવા કરવાનો વારો પણ નથી આવતો, એટલા મંડળો છે એ બગદાણા ધામમાં મિત્રો આવે છે. તમે જોઈ રહ્યા છો જે અત્યારે હાલ સુવિધા થઈ રહી છે જે બગદાણા ધામમાં જે ટેબલની સુવિધા મિત્રો થઈ ગઈ છે મિત્રો. વિશ્વમાં જે આ આ આ આવું ધામ છે બગદાણા ધામ જેવું મિત્રો તમને ક્યાંય નહીં જોવા મળે. તો એવું હાલના કળિયુગના સમયમાં પણ જે બજરંગદાસ બાપા જે હાજરા હજુર છે મિત્રો. અને અહીં તમે ખાસ કરીને જમવાનું મિત્રો આખો દી ચાલુ જ હોય છે અને અહીં ઘણા લોકો છે દૂરથી મિત્રો આવે છે મિત્રો. અહીં સા પણ જો તમે એવો સાપ છે કે જે તમને ક્યાંય. તો મિત્રો, વિડીયોમાં તમે જોઈ રહ્યા છો જે ઘણું બધું જૂની વસ્તુ છે, થાળી, વાટકા એવો અહીં બજરંગદાસ બાપાની એક જો તો બગદાણા ધામ આવો ત્યારે કાર છે, તો એ પણ તમે જરૂર જોજો મિત્રો. અને અત્યારે જ મિત્રો સવારનો સમય થઈ ગયો છે અને દર્શન કરી શકો છો અત્યારે સવારના. તો જય બાપા સીતારામ મિત્રો. અને અત્યારે આપણે જે ઘરે છું, જો કમેન્ટમાં જય બાપા સીતારામ નામ લખવાનું ના ભૂલતા.